মই ধৰা বেহৰা লাগে

કોલેશેલા લાગજો ના અમારે મતલબ લાગબે ને સીરાસા દે કે માણસ એને કે ઓલા તું વી દોરોડ્યા તું વી દોરોડ્યા આટકે દોરો ના એને તો દૂર જા ના ના દૂર હાલ ગેરસા માનો લેલા રે હાય દેખ coi હરીડા બાય બાય હરીડા બાય હરીડા તું બાય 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 તું દેખ દેંગા ડંગડા ઉપર સુગોંડો આ ફારવની પરણ ન હોય જતો ને કડડી આદમું દે કડડી આદમું દેખર দেখ <laughs>